મારું બેટું ફોન ફોન આવી રહ્યા છે અને કોઈ પેલો કે ઓમ ને પેલો કે ઓમ. છોકરાએ ના રાખ્યો ઘરનો કે ના રાખ્યો કાચનો. આ મારો બેટું ચેવો જમાનો આવ્યો. પેલા વેવાઈને હગું રાખ્યું અને મારો બેટો ફરી ગયો. પેલા રાખ્યું 12 મહિના હગું રાખ્યું, ચોલ્લો બોલ્લો કર્યો, 60-70 હજાર રૂપિયા હીરા બગાડ્યા ચોલ્લામાં, અને દાગીના ને બાગીના ઘરાયા એમાં બગાડ્યા. અને અમે મારા બેટા છેલ્લે જતા હગું તોડી નાખ્યું, એમાંય પાછો છેલ્લે જતા છોકરાને ગલાયો જેલમાં. અહીં એટલું બધું ટેન્શન આવીને ડોશી એમ મરી ગઈ. આ કોઈ કીધા જેવું જ રહ્યું નહીં. શી કે કોણ આવે મેલ્યો આવે આ બાજુ. હાય મેલા હાય, બેસ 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 બેસ.
ઓ આ ભૂગરા તમારા સાહેબ મારો આર્યા.
એકલો બેહી રહ્યો યાર, એકલો બેહી રહ્યો, શું કરું કે?
હા, ચમ યાર,
ચેમ તને ખબર નહીં યાર?
એ વાત તો મળી એમ નહીં.
ચેમ યાર તાર માર તો છોકરો જો એક કોરી જેલમાં, બરાબર?
ઓવા નીનું કરતા છોડાવવાનું.
અલ્યા ભાઈ સોરાવાના 60,000 રૂપિયા આલ્યા, બરાબર?
ઓ બાપા રે.
તો એ પેલા ઓને કેવું કર્યું, ઓક તો છોકરાનો નહીં ઓમ ગણવા જઈએ તો.
હા, બરાબર. હા,
પેલા 12 મહિના હગું અમે રાખ્યું, 12 મહિના હગું રાખીને વેવન થોડી કજાર હતી, હગું તોડી નાખ્યું.
બરાબર. હા હા હા
હગું તોડી નાખ્યું તે મારો બેટો હગું તોડી નાખ્યું ને પછી એ સોરીનો અત્યારે ફોન આવ્યો આ આઠમના દાડા ફોન આવ્યો, ત્યાં છોકરો પૂછ્યા કાશાવાનો આપણા મણકા ગોમમાં જોવા ગયો છે.
હા. ઓહો. હા હા, આઠમ હતું, ગોકળ આઠમ હતી એ દાડો.
હા, એટલે આપણા મણકા ગોમમાં જોવા ગયો છે તે હું તો ખાઈ પીને બેસી રહ્યો હતો, બરાબર?
એ તો એ જ વાત. ઓહો હા હા. ઓહો ઓહો.
અને આરે પહોંચી ગયો ઈકન ઈકન ગયો તે ડાયરેક્ટ પેલી ફોન કર્યો તો લઈને આવતો રહ્યો શેર બોયકન પાટણમાં.
હા હા.
પાટણમાં લઈને આવ્યા છે રાતે 12 વાગે. ગમે તે હોય તો ચેકિંગ વાળા પેટ્રોલિંગ પોલીસ વાળા પૂછી તો ખરા કે ના પૂછી?
ઓહો, પૂછું પૂછું અખ. ઓહો.
કે પકડ્યો તે જેલમાં પૂરી દીધો બેન.
હા.
તે હવારે પોલીસ વાળા સરપંચ ઉપર ફોન આવ્યો પછી મને વાત કરી, હું છૂટો કરાવવા તો ગયો પણ તાત્કાલિક છૂટો ના કરે, કોઈ કાગળિયો માગ્યો, કોઈ આધાર કાર્ડ માગ્યો, બાઇકનું લાયસન્સ માગ્યું ને એવું બધું માગ્યું.
ઓહો ઓહો. હા, કાગળ માગ માગ.
પછી સોરી હતી એના મા બાપને ધમકી આલી.
ઓહો.
અમે વેવણને ને બાપે,
મને એટલો અંદર સોરી સોરી ગમતું હોય તો વિવાહના આ બધા 12 મહિના સુધી થયું.
હા, પણ વેવણને ધમકી ચેવી આલી સોરી કે જો તું એના આગળ લગ્ન કરે ને એવું કરે ને તો તને મહી નાખ્યું.
હા
એટલે સોરી અમે મારા છોકરો હાલ છૂટો થાય એવો નહીં, બરાબર?
હા. નહીં, સાચી એ તો ના થાય, નહીં થાય.
બરાબર. તો હા ના કરીને જમીન ભર્યા, જમીન ભર્યા ને કીધું હા 60,000 રૂપિયા કોક એવું બધું કરવાનું કીધું હ.
કાઠું કામ કર્યું. હા. ઓ હા.
અને એને એમ કી સોરી છોકરાને તો ગમે, બરાબર?
ઓ હા. ઓ હમ.
અને વેવણને એમ કી કે આપણે લગ્ન કરાઈ ગયા હોય તો આપણે તો શું કરીએ કંકુ ના, બરાબર?
ઓ નમ
એ બેને ગમે તો આપણે કશું કરવું નહીં આગળ.
ફરી જાય પછી આપણે ભોગીલા કાઠું કામ, સોરી ફરી જાય, હારું કાઠું કામ કર્યું.
પણ અત્યારે તો નહીં કહેતી બૈરું બૈરું કે સોરી, જો હારું હોય તો બૈરું ને કે બાવળિયાનું જૈરું આવ્યું એવું થઈ ગયું છે.
જમાનો અત્યારે ખરાબ. હા, જઈ ઓવ ઓવ.
વાત સાચી ખોટી? અત્યારે જો ચાલે ને કે બૈરોનું રાજ ચાલે.
અત્યારે બહેરાનું જ છે.
અને અત્યારે સરકારે ચેવી થઈ તે બૈરો વળી બૈરું હાવ ગમે તેવું હોય તો બૈરાનું હવ કહેશે.
હા, એ તો એવું જ છે અત્યારે. આઉટલાઈન હોય તોય હાલ બહેરાન ચાલે, કારણ કે અત્યારે ખવડાવે.
હા, બૈરું તારા તો બજાર વચ્ચે તમારે મારી ખવડાવે, તમારું પોતાનું બૈરું હોય તો કે આ મને હેરાન કરે, તો કે તમારે બૈરું રહ્યું કે મને હેરાન કરે તો 5-6 જણા આવીને તમને 2-3 અરબો તો છેવટ મેકી મેકી જ ના મળી વધારે ચાલે.
હોવ. સાચી વાત. હોવ. વેક અને બહેરા અત્યારે મહિલાનું વધારે ચાલે.
પણ આમાં કાયદો અરવો કરવો પડે.
હા. જે ચાલુ કરવું પડે.
ચી રીતનો અરવો કરવો પડે તમને ખબર?
હા
જો પૂછ્યા કાશ્યાવાનું કોઈને ઓગળી અડારાય નહીં.
હા, એ ખરું, એવાની વાત.
વાત સાચી ખોટી?
અત્યારે સમજ્યા વગર અત્યારે કેટલું થઈ ગયું હે.
હા, હા,
ના, અત્યારે જમાનો ખરાબ હોય, પૂરે પૂરો.
પૂરેપૂરો.
આપણે ભાઈ બોલ ઉભો રહ્યો હોય તો કેવું લાગે?
હા,
ખરાબ અત્યારે પબ્લિક વિચાર, હું સમજો. હોવે.
પબ્લિકે ખરાબ વિચારે. અને આ સૂર્યનું પહેલું તો સૂર્યોને જ મારે તો કેવું છે, પેલા કે અમે પ્રેમ કરીએ છીએ, પેલા કે અમે ઓમ કરીએ, આમ પછી શેરી જતા જેલમાં જવાનું થાય ને એટલે કે ખબર એ તો કે અમે હરુપાળો લઈને હેડ્યો.
કેટલા વિચાર યાર. હોવે. હોવે. ફરી જો ના. બોલો, આ ફરી.
પછી ફરી જોઈએ કે અમે કાઠું કોમ આવી ને એટલે કે ખબર મને કે ઘેર હતી કે મને લઈને હેડ્યો તો આ ફરી જો.
હોવે. હા. અત્યારે
એટલે છોકરાની તો જિંદગી ફેલ, બરાબર.
ફેલ ફેલ અને પાછા એની થાય, એની આબરૂ જાય.
એની આબરૂ તો મૂવી જાય, પણ પેલા છોકરાને તો બાપડાને મારી ખાતામાં તૂટી જાય.
હું કેવું ભૂખે? હા.
અને આ સરકાર ચેવી રહી, મારી મારીને તરિયો તોડી નાખે છોકરાનો.
હા, તો નાખા તારે તો. હું ચોબડું અખોલ લેવું સમજો.
અને સોરી તો સોરીઓ તો જેવું એ નહીં તો બીજો, બરાબર, એ નહીં તો બીજો.
હા. હોવે.
વાત સાચી ખોટી?
હોવે.
કે મારે તો છોકરાને બહુ યાર ટેન્શન આવી ગયું, કોઈ કીધા જેવું જ નહીં રહ્યું.
હા, એટલો કોઈ ટેન્શન ભોગેલા બેઠા છો ના તો કાગળ પોત પોત પછી આગા પડી.
બોલો, કાગળિયો તો બધો કર્યો, બધું કમ્પ્લીટ કર્યું, બરાબર, પણ આમાં અમે કોઈ કીધા જેવું રહ્યું નહીં.
હોવે. હા.
અમે સોરી રૂબરૂ આવીને જવાબ આલે કે ભાઈ આપડે
હા. અહીંયા સંબંધ પેલા કરેલો હતો.
આમ કરેલો હતો ના આવું હતું, બરાબર થાય.
હા, તો કોક થાય તો કોક છોકરો છૂટે.
હા, તો છોકરો છૂટર ન કે આગેર છૂટર નહીં, બરાબર.
પછી હોવે.
પેલા ચાબા એ મેં કોઈ પણ અમે ચાબા પીવો તાર
ના ના, ચાવાની દુઃખ, તમારે દુઃખ અભિયાનમાં પાણી નહીં પી લે.
પેલા કારુભા આબાના હતા, એ કારુભા ને ઈયન ઘેરસી આબાનો હતો, ખબર કરવા આબાનો હતો.
હોવે. હોવે. હોવે.
મુકું ચા ને આવી તે વાટ જોઈને બેઠો તો તું આયો. તારા કેવું ચાલે? હું
બસ હાલ તો ચાલે જ આય. હું એ કહું, હું કહું લા ભોગીલાલ ના છોકરાની બે ત્રણ વાત ગામમાં વપરાય તમારી કે ભોગીલાલ છોકરો આજની તો ઓમે થાય ને ઓમે થાય ભોગીલાલ.
ચાલે જાય. હા, ગોમમાં તો વાતો થોય જ શીખી યાર. હા
સારું થયું એટલે વાત ના થાય, ખોટું થયું આખા ગામમાં ખબર પડે. મને એટલું સમજણ પડે.
હા, વાત એટલે
સારું થયું તો કદી ચાર દિવસમાં જાય નહીં, અને ખોટું આખા ગામમાં ખબર પડે કે ભોગીલા છોકરો આમ હતો, ભોગીલા છોરી આમ હતી. હું કેવું
અત્યારે નહીં કહેવતા ને વસ્તી મોટો ચો ગઈનો બંધો. અત્યારે ગોમમાં ચી વાતો કરી ખબર?
ના બંધાય, પાછા બંધો નહીં.
ખબર કે ગોમમાં ચી વાતો કરી, ભોગીલાલ નો છોકરો લઈને નાહી ગયો, નાહી ગયો.
હમ. બસ.
અલ્યા નાઠો નહીં પણ 12 મહિના હગું રાખ્યું છે.
હા, એ સમજવા વાળી નહીં પબ્લિક અત્યારે.
હા, 12 મહિના હગું રાખીને ચોલ્લો કર્યો હોય.
અમે કોક આવી ઘર કે ભૂખેલા છોકરો આને લઈને આવ્યો, એટલે એનો સંબંધ કર્યો એના અંગાત.
હા, અને પછી વેવણ ફરી જાય એમાં હું શું કરું?
હા. હા, એ તો સાચી જ વાત છે.
વાત સાચી ખોટી? પેલા ફરવું હોય તો વેવણ એવું ના કરાય.
હા.
વાત સાચી ખોટી?
ઓ હા, આવ્યો તાર, હું તો જઉં તાર.
હા, દાદા મુએ પેલા કારુબાને ને કોક આબાનો હતો મહેમાન, તે વાટ જોઈને બેઠો.
હોવે. હા, નેડો તાર.
એ હારું તા આવજે તા હો.
એ હા હા.
એ હાર, આટલો છોકરો હોશિયાર બાપડો ખબર કરવા આવ્યો. બીજો તો મારા બેટા એટલા ગોમના રીશે બરે તે કોઈ કીધા જેવું જ નહીં રહ્યું અને કોઈ કહેવું જ નહીં. અલ્યા કાળુબા આવો, તમારી જ વાટ જોઈને બેહી રહ્યો તો.
તમારા જોડે જ આવતો તો.
ઓ બેહો. અલ્યા મેલો આવી ગયો, પોણી બોણી એ મગાવ.
કશો પોણી શું પૂયો પોણી હતા શિયાળ મિલો ને શિયાળ આખો દા કોઈ ના પીવાનું.
કેવું ચાલે કે?
બસ ચાલી જાય. મુકો લાવ ભોગીલાલ ભેગું થતા ભોગીલાલ ભાઈ કોઈક બીમાર પડ્યા.
બીમાર જ પરુક તાર માર તો યાર કેટલું બધી તકલીફ છે તને નહીં ખબર તો.
હા, ખાસા એવું કઈ ગયા હો.
અલ્યા હુકાયા તો કોઈ કીધા જેવું જ નહીં રહ્યું.
બહુ સર્વિસ થઈ તમારું, પણ શરીરનું હા જતું રહ્યું.
અમે વાપરો કી છોકરો રહ્યો જેલમાં, બરાબર? અમે એ રહ્યો જેલમાં પૂછ્યો હોત તરસ્યો આમ તો અમે બે હંગાથી ખાઈ લેતા, બરાબર? પણ ટેન્શન હોય એટલે ખાવાય ના ભાવે.
પણ એવું કરો, હું કહું તે ના હોય તો આપણો જેક મરાઈ ગઈ યાર, સોરાઈ બીજું કરીએ.
જ્યાં કે અમે ડાયરેક્ટ તો નહીં વાગ્યો, પણ અમે સોરી આવીને ડાયરેક્ટ એમ કે અમારે આવું હતું ને આવું હગું કરેલું હતું તો આગળ હેડ, નકર હાલ તો કેસ ચાલુ જ છે.
હા,
કેમ કોર્ટમાં હાલ કેસ ચાલુ છે, તાંજો તો કોઈ હેડે એવું નહીં.
તો સારું લોચા વાગી હતા તો.
અમે મોરવાઈએ ફરી ગયો, મોરવાઈએ ફરી ગયો કે મોરવાઈ
એવું પણ એવું તો એવું થયું તે ડાયરેક્ટ તમારે આવું થઈ ગયું.
આવું તો હારું હગું કરેલું હતું, હગું તૂટી ગયું એ રીત, બરાબર? તે હગું કરેલું હતું, હગું તૂટી ગયું, તે એમાં ને એમાં માર તો રોશન વળી ગયું, કોઈ કીધા જેવું જ નહીં રહ્યું. કે હગું તૂટી ગયું પછી છોકરાએ કશું નતું બગાડ, હગું તો વેવણને તોડી નાખ્યું.
એટલે કોઈ બગાડતું છોકરા? હા હા.
વેવણને તોડી નાખ્યું કે અમે અમારે હગું નહીં રાખવું. હગું ના રાખીને પછી સોરી ફોન કર્યો, ત્યાં છોકરો ડાયરેક્ટ લેવા જતો રહ્યો અને લઈને આવતો રહ્યો.
હમ
પોલીસ વાળા વચમાં પકડી રાખ્યો. ચોકડી પર તો રાતના પેટ્રોલિંગ વાળા પાછા ફરતા હોય કે એને પકડીને ડાયરેક્ટ મારઝૂડ કરીને જેલમાં પૂરી નાખ્યો.
હમ
સોરીને મા બાપીને ખોટો સવાલ કર્યો કે અમારે સોરીને લઈ નાઠો, અને કરીને સોરીને ધમકી આલી કે તું આવું કે છે નકર તને મહી નાખ્યો. તે સોરીને એવું કીધું કે અરે મને લઈ નાઠો હરું પાડી. તે છોકરો તારી જેલમાં છૂટો કરવાનો હ, પણ હાલ કોર્ટમાં બધા કેસ બધા ચાલુ હોય કે આ બીજી ત્રીજી તારીખે છૂટો થઈ જાય એવું હોય.
હમ બરાબર.
એટલે
તો હારું લોચા જબર વાગવાના તા તો.
લોસા તો 60,000 રૂપિયા તો ભરવાના તાની
હા, તે 10,000 આલુ, બીજું શું કહું કે.
વાત સાચી. એમ તો હમણાં ફોન આવ્યા હતા બે ત્રણ જણોના, અને તાકરા અમાર સોરી આબાની આજ એ ખબર કરવા આવે હે. એ જમાઈ પાછા આબાની નોકરી કરે, બરાબર? એટલે સોરી એકલી આબાની અમુક હાર તાર આવી જાય તે ઘરમાં આ ખબર કરવા ગમે તે તો બુનનો જીવ બળે કે.
બરાબર. અલ્યા ગમે તેવું હોય જો આપણે સોડી સોડી જ કહેવાય.
હા હા, સોરીને તો હું નતું કીધું, નકર અડધી ચિંતા નહીં સોરીની યાર.
તાર
વાત સાચી ખોટી?
ચિંતા તો કરી
ખોટી આપણી ચિંતા સોરીને ચો કલાબી, વાત સાચી ખોટી? આ છોરી એ કો આબાની.
સોડી તો વાત સાચી. હા, ઈ છે.
આઈ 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 ભારતી આય.
બાપા, મને વાત મળી હા.
હા, વાત તો અમે જો
હું મળી કતાવ આવ્યો નહીં.
આ ભાઈને જેલમાં છે મારો ભાઈ, તો તમે મને સમાચાર નહીં કર્યા.
વાત સાચી હે ભારતી, બરાબર. જો ને અમારી ચિંતા હતી, અમારી ચિંતા હોય પણ તને હું કા ખોટી ચિંતા કરાવું છોરી?
હું વાત સાચી છે? ચમ મારો માં જોડે ભાઈ નહીં?
વાત સાચી છે મા જન્યો ભાઈ, વાત સાચી છે તારી કેવી, પણ ખોટી કુ તને ચિંતા કરાવી એટલે હું ના કીધું એમ. અને
અમે દોસ્તી કાકા ખબર કાઢવા કે ભોગીલાલ શું થયું?
ભારતી એકલી ભણ્યો ભણ્યો નહીં લાઈ,
ભણ્યા હું ઉતારમાં ભણ્યા ને હારમાં મૂકીને એરા તો જ્યાં ગાડી લઈને બહાર.
એ તો મને ખબર ગાડી લઈને બહાર ગયા પણ મૂકું સોરીની ચિંતા નહીં કરાવી, બરાબર, એટલે નતું કીધું.
ઓ મને સમાચાર ના કરવા પડે તમાર.
ના અમે ત્રીજી ચોથી તારીખે
આ તો પેલા મંગુમાં આપડે ફઈ થઈશું ને તો એ એને છોડીશું.
ઓવા ઓવા ઓવા.
તમારી કણ માર મોટા હાહુ ને બધો ઘર જોડે છે, તો હું ઈ જીતી મને સમાચાર કર્યા.
હા વાત સાચી, એટલે મૂકો સોરિયમ ખોટી ચિંતા નહીં કરાવી, સોરિયમ હા
ના કરાવાય.
માર ચો દહેક ભાઈ શું, ચો દહેક ભાઈ શું કયો મને ઓરતા ના હોય લગી રે.
એ વાત સાચી તારી કેવી, એટલે હું ના કીધું. આપડે પહેલી ત્રીજી તારીખે છૂટો થઈ જા ભાઈ. ભારતી તાર કેવું ચાલે હે ને બીજું બધું?
મારી ચિંતા ના કરશો તમે.
તારે શું કશું ચિંતા નહીં કરવાની, એ તો બધા હારા વાનો થઈ જાય. હું કેવું કારુબા, વાત સાચી ખોટી?
થઈ જાય, થઈ જાય, ચિંતા ના કરશો. અને આપણે હું કહું, 10,000ની જરૂર પડે તો મને ફોન કરજે, બીજું કહું.
હા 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 તે કશું વાંધો નહીં, જરૂર પડશે ને તો હું તમને ફોન કર્યો, બરાબર.
હો, મને ફોન કરજો હો ભારતી.
હા
હા,
હો,
ભારતી ના હોય તો આપડે ઘરમાં રોધ્યું. હા ના
અને હું કઉ છું, હું જતી રહું ને તો મારા બાપાને તમે બધું જોડે રહીને બધું પાર પર.
ના કેવું પડે, હું હાલ ના કીધું, તમારે જરૂર પડે ત્યારે મને ફોન કરજો, હું આવીને ઉભો રહે.
તું ના એમ તો બધા હા ભાઈ મેલો એ બધા હારા હારા માણસો છે એકથી,
ખાલી તમારે જરૂર પડે મારે અત્યારે ફોન રિંગ કરજો, હું આવી જાય, બરાબર ને?
બરાબર.
આ છોકરા બધા ઉભા ને ઉભા રહીશું.
ઉભા ને ઉભા અડધી રાતી. પણ આ છોકરા આ બધાય ના ભાઈ બનો આવી ગયા પાછા, ગામમાં જેટલા ભાઈ બનો હતા ને એટલા બધાય આવી ગયા. અને છોકરા તો બધાય બાપરા ખબર કરવા આવી, પણ આપડે
આખું ગોમ આવ્યું પણ મને સમાચાર ના કરે.
આખું ગામ આવી પણ મારા મનમાં કે સૂર્ય ચિંતા નહીં કરાવી.
મારે તો મારા મા જે જોડે બધું જતું રહ્યું હોય ને એવું કરીને મેલ્યું છે તમે.
વાત સાચી છે ભારતી, એવું નહીં પણ ખોટી તને ચિંતા કરાવી એમ. ખોટો ભણ્યો ને એના ખોટી આ શરદી ને બરદી શિયાળાની થાય એટલે ખૂબ બીમાર પડે એટલે નથી કરાવી, એમાં નતું કીધું. અરે યાર ભારતી, તાર ઘરમાં તને રોધવા બાંધવાનું કરે હે ને,
હા હેડો, તમે કહી લો ને પછી ના હોય જીએ કણ ઈ જીએ
લે આ તાર ફોન રાખ તાર પાસે. હા પણ જીએ હેર ભાઈના હાથ તો ભેગો થવા ના હોય તો.
થવું જ પડે ને તાન. માર ચો દહેક ભાઈ શું.
હા હેડ, મારું બેટું સોરી નતું કીધું તો નહીં કહેવાય કે સોરીના હમાસાર મળ્યા નહીં કે સોરી બાપડી દોડતી અડધી રાતે આવી. મારા સોરીનો છોકરો હતો એમાં આવા ડખા આવીને પડ્યા. મને એ જવા દે કરમો ભારતી બાપડી ખવડાવ, બાપડી રોતી રોતી ભણીઓ લેવાય રહી નહીં અને ડાયરેક્ટ હોય આવી ઊભી રહી. જવાય.
ના હોય તો ભારતીને લઈ જવું, પણ ભારતી નીકળ ભેગો થવા લઈ ગયો તો જો પેલોય રો રો કરશે અને આએ રોહે, એટલે બે ભાઈ બુન રોહી. એના કરશે એ કોમ કરું, ભારતીને ફોહલાઈને કે એના પિયોર એના હારા ગાઢી મેકું કે ભારતી જા, હાલ સાહેબનો ફોન આવ્યો તો પછી અઠવાડિયા ચીરી ભેગું થવાનું કીધું, એમ કરીને જવું. અને મારે ના હોય તો અને આ બધા મિત્રોને કહેવું પડે કે મિત્રો આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો, આવી જગ્યાએ થાય છે બધી રીતે અને આવું થતું આવ્યું હોય. પણ હા, પ્રેમ કરતા હોય કે હગું થયેલું હોય ને હગું તૂટી જાય પાછી સોરી ફોન કરે છે અને ભાઈને બોલાવવાને પાછી બકાઈને જેલમાં પુરાવે, એટલે આવા કઠલા કરશો ને મિત્રો. અમે મનોરંજન માટે અને બહુ સમજાવવા માટે વિડીયો બનાવ્યો અને અમારો વિડીયો ગમે લાઈક કરો, સેવ કરો અને કોમેન્ટ કરો અને જય સિકોતર ગ્રુપને જોવાનું ભૂલતા નહીં. જય માતાજી. અને કોઈ ભૂલ ચૂક થયું હોય તો માફ કરજો. જય માતાજી.